ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે નર્મદા હાઈસ્કૂલ, શુકલ તીર્થ સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ ભરૂચ અને કેજીએમ વિદ્યાલય ભરૂચના સંયુક્ત ઉપક્રમે વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર ચોવીસ અને કરિયર ગાઈડન્સ ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે આયોજિત ત્રણ શાળાના વિદ્યાર્થીઓએ મંચ પર વિવિધ કૃતિઓ રજૂ કરી. ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે નર્મદા હાઈસ્કૂલ, શુકલ તીર્થ સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ ભરૂચ અને કેજીએમ વિદ્યાલય ભરૂચના સંયુક્ત ઉપક્રમે વાર્ષિક ઉત્સવનું ઉડાન બે હજાર ચોવીસ અને કરિયર ગાઈડન્સ ફેરનું આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે આયોજિત ત્રણ શાળાના વિદ્યાર્થીઓએ મંચ પર વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. ત્રણ શાળાના વિજ્ઞાન પ્રવાહના ડાયરેક્ટર સાગર પી શૈલતના નવતર અભિગમ અંતર્ગત વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર ચોવીસ તથા કરિયર ગાઈડન્સ ફેરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો. ભરૂચ જિલ્લાના વિદ્યાર્થી અને વાલીઓની મૂંઝવણને દૂર કરવા gujarat રાજ્યની નામાંકિત યુનિવર્સિટીના સહયોગથી કરિયર ગાઈડન્સ ફેરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ બાકે રાઓલ તથા અતિથિ વિશેષ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કરિયર ગાઈડન્સ ફેરમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટી જેવી કે P P Savani university, G S F C university, Karnavati university, Parul university, I T M Baroda university, Vidyadeep university, U P L university, R N G Patel, Bardoli, red and white મલ્ટીમીડિયાના પ્રતિનિધિઓએ વિદ્યાર્થી અને વાલીઓને કારકિર્દી માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને તેમના વક્તવ્ય થકી પ્રોત્સાહિત કર્યા. ઉપરાંત નજીકના સમયમાં આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કાર્યક્રમમાં હાજર સૌ કોઈ પાસે કોઈપણ જાતના પક્ષપાત કે લોભ લાલચ વિના પોતાના મતાધિકારનો સદુપયોગ કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
કેરિયર ગાઈડન્સ ફેરનું ખૂબ સરસ આયોજન સાગરભાઈએ કર્યું છે. સાગરભાઈને પહેલાં તો હું અભિનંદન પાઠવું છું કે એકદમ નવો અભિગમ લઈને આવ્યા છે. મોટાભાગે વાલીઓની મૂંઝવણ એવી હોય છે કે બાળક બારમું ધોરણ પાસ થઈ જાય પછી કઈ યુનિવર્સિટીમાં પ્રવેશ લેવો, કયા ફિલ્ડમાં પ્રવેશ લેવો, અને પછી બારમા ધોરણ પછી વાલીની દોડધામ વધી જાય છે, આ યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી, પેલી યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી. વાલીઓની મૂંઝવણનો એક ચપટીમાં ઉકેલ સાગરભાઈએ આપી દીધો અને નવ મોટી રેપ્યુટેડ યુનિવર્સિટીને અહીંયા ભરૂચના આંગણે લાવીને મૂકી દીધી અને વાલીઓની રજળપાટને આ હોલ પૂરતી સીમિત કરી દીધી. એટલે સાગરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સરસ કાર્યક્રમ, કાર્યક્રમનું નામ પણ સરસ છે, ઉડાન.
બાળકો નાના હતા, સ્કૂલનું શિક્ષણ હવે પૂરું થવામાં છે, મતલબ કે પેલા ઈંડાના કોચલામાંથી હવે બહાર આવી રહ્યા છે અને આ બાળકો ઉડાન ભરવાની, કેરિયરની નવી દિશામાં, નવી ઊંચાઈમાં ઉડાન ભરવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે એમને દિશા સૂચન અને માર્ગદર્શન આપવાનો આ પ્રયાસ છે. અહીંયા હું બે મુદ્દાની વાત કરીશ. બાળકો જ્યારે બારમું ધોરણ પાસ કરી અને પોતાની કેરિયર માટે નવો ઓપ્શન પસંદ કરવા જઈ રહ્યા છે, ત્યારે એક નાનકડી વાર્તા હું આપને કહીશ. એક જંગલ હતું. જંગલમાં એક કાગડો રહે. કાગડાને રોજ એ તળાવ કિનારે જાય, નદી સરોવર હતું એકદમ ચોખ્ખા પાણીનું, ત્યાં પોતાનું મોઢું જુએ અને નિરાશ થઈ જાય કે હું કેવો કાળો કાળો છું, આખું શરીર કાળું, મારી ચાંચ પણ કાળી, મારી પાંખ પણ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.